નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ ત્રણ અલગ અલગ છાત્રાલયોમાં ગૃહપતિ, રસોઈયા તેમજ ચોકીદાર માટેની વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ તો ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત છે મિત્રો. પંચમહાલ જિલ્લા સર્વોદય એજ્યુકેશન ટ્રસ્ટ સિમલિયા સંચાલિત રઘુવીરસિંહ બક્ષીપંચ કુમાર છાત્રાલય, મુ પોસ્ટ ચાઠી, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ માટે નીચે મુજબના કર્મચારીઓની જરૂરત હોય જગ્યા ભરવા માટે ઓપન ઇન્ટરવ્યુ રાખવામાં આવેલ છે. તો ઈચ્છા ધરાવતા ઉમેદવારોએ તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસને મંગળવારના સવારે દસ કલાકે સર્વ અ, ખર્ચે પોતાના સ્વ ખર્ચે પોતાની અ, અરજી સાથે અસલ પ્રમાણપત્ર અને સ્વપ્રમાણિત નકલ નકલ સાથે ફક્ત સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે બક્ષીપંચના ઉમેદવારોએ હાજર રહેવાનું રહેશે મિત્રો. ગૃહપતિ માટેની એક જગ્યા છે, જેમાં ધોરણ બાર પાસ કે તેથી વધુ અ, જે લાયકાત ધરાવતા હોય. રસોઈયા માટે એક જગ્યા, તેમાં ધોરણ ચાર પાસ કે તેથી વધુ, તેમજ ચોકીદાર માટે એક જગ્યા છે, જેમાં ધોરણ ચાર પાસ કે તેથી વધુ લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો હાજર રહી શકે છે. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું અ, બહેણા વિભાગ યુવક મંડળ, બહેણા, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ સંચાલિત જય જલારામ કુમાર છાત્રાલય બહેણા માટે અમ, જિલ્લા નાયબ નિયામક શ્રી વિકસિત જાતિ દાહોદ તરફથી જે પત્ર ક્રમાંક મળેલ છે, જે અન્વયે અ, જે એનઓસી મળેલ છે, જે અન્વયે ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, નીચે જણાવેલ જગ્યા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ ગુરુવારના રોજ સવારે સાડા અગિયાર કલાકે નીચે જણાવેલ સ્થળે પોતાના અસલ પ્રમાણપત્રો તેમજ અનુભવ હોય તો અનુભવના અસલ પ્રમાણપત્રો સાથે ફક્ત સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે બક્ષીપંચ જાતિના ઉમેદવારોએ હાજર રહેવાનું રહેશે મિત્રો. જેમાં ગૃહપતિ માટેની એક જગ્યા છે, જેમાં ધોરણ બાર પાસ કે તેથી વધુ લાયકાત, તેમજ ચોકીદાર માટેની એક જગ્યા છે, તેમાં ધોરણ ચાર પાસ કે તેથી વધુ લાયકાત ધરાવતા ઉમેદવારો અ, જે હાજર રહી શકે છે મિત્રો. પસંદગી પામેલ ઉમેદવારોને સરકારશ્રીના ધારાધોરણ મુજબ ફિક્સ વેતન મળવાપાત્ર રહેશે મિત્રો. ઇન્ટરવ્યુમાં હાજર રહેવા માટેનું સ્થળ અહીં આપેલું છે: શ્રી સાર્વજનિક હાઈસ્કૂલ, બેણા, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ, આડત્રીસ ત્રાણું એંસી પિનકોડ છે મિત્રો. તો તમે જોઈ શકો છો, તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ઇન્ટરવ્યુ રાખવામાં આવેલું છે મિત્રો, ગુરુવારના રોજ. આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું અ, સહ્યાદ્રી ગિરિજન મહિલા વિકાસ મંડળ અ, કા- કામળઝરી અ, સંચાલિત કુમાર છાત્રાલય માંડવ ખડક છાત્રાલયમાં નીચે જણાવેલ કર્મચારીની ભરતી કરવાની થાય છે મિત્રો. ગૃહપતિ માટેની એક જગ્યા છે મિત્રો. કુમાર છાત્રાલય માંડવ ખડક માટેની કર્મચારીની ભરતી માટે લાયકાત ધરાવતા ગૃહપતિ ધોરણ બાર પાસ, અ, જે અનુભવ આવશ્યક છે તેવા અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરીના જે ઉમેદવારે અરજી તથા પ્રમાણપત્રોની નકલ સાથે તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસના દિને અ, જે સાડા અગિયારથી બે વાગ્યા દરમિયાન સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે મિત્રો. ગૃહપતિ માટેની જગ્યા છે, ધોરણ બાર પાસ લાયકાત ધરાવતા હોય તે ઉમેદવારો માટે. તમે જોઈ શકો છો મિત્રો, અ, જે એનઓસી મળેલ છે ગુજરાત રાજ્ય આદિ અ, જાતિ ખાતું ગુજરાત ગાંધીનગરના નિયમાનુસાર ભરતી તથા ફિક્સ પગાર ચૂકવવામાં આવશે મિત્રો. ઇન્ટરવ્યુ માટેનું સ્થળ નોંધી લેશો: શ્રીમતી એનએસજી કન્યા વિદ્યાલય, અંકલાછ, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી. તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સાડા અગિયારથી બે કલાક દરમિયાન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકશો. મિત્રો, ગૃહપતિ માટેની આ જગ્યા છે કુમાર છાત્રાલય અંતર્ગત. તો આથી મિત્રો, ત્રણ વિવિધ છાત્રાલયોમાં ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી માટેની જાહેરાત વિવિધ જગ્યાઓ માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.